નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર.
ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મુખ્યમંત્રી વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની મોટી મોટા બુલડોઝર ફેરવીને જાહેરાતો કરે છે. સામાન્ય માણસો એ ગામડાનો હોય, શહેરનો હોય, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ પર આ દાખલ કરવામાં આવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ઓલપાડ અને ચોર્યાસી તાલુકાની સરકારી જમીનો ઉપર લગભગ એક કરોડ ચોત્રીસ લાખ ઓગણચાલીસ ચોરસ મીટર જમીનો ઉપર, એટલે લગભગ ચાર હજાર ઓગણચાલીસ હેક્ટર જમીનો ઉપર, જેની કિંમત દસ હજાર કરોડ રૂપિયાની થાય છે, આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગાના તળાવો બનાવી બનાવી દેવામાં આવ્યા છે અને આ ઝીંગાના માફિયાઓ આની ઉપર ગેરકાયદેસર રીતે પોતાની કબજો જમાવીને બેઠા છે. આ અંગેની વારંવાર ફરિયાદ ઓલપાડ તાલુકાના, ચોર્યાસી તાલુકાના ખેડૂતો હોય, સ્થાનિક આગેવાનો હોય, સરપંચ હોય, રાજકીય આગેવાનો અને અમો દ્વારા પણ વારંવાર એ મામલતદાર હોય, કલેક્ટર હોય, રાજ્ય સરકાર હોય, એને વારંવાર કરવા છતાં પણ આ કાળા કાન કરવામાં આવે છે. કારણ કે સીધી રીતે આ અધિકારીઓ, પદાધિકારીઓ અને મંત્રીઓ આની સાથે સીધી રીતે સંકળાયેલા છે અને કરોડો રૂપિયાના હપ્તા આના મારફત જાય છે. સરકાર વારંવાર બુલડોઝર ફેરવવાની વાત કરે છે, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની નજર આજે પણ આ સરકારી દબાણોના ઝીંગા તળાવ પર પડતી નથી અને જેની કિંમત દસ હજાર કરોડ રૂપિયાની થાય છે. સરકારને વિનંતી કરીએ કે ચોમાસા દરમિયાન જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે, સિંચાઈના પાણી પણ મળતા નથી. ગેરકાયદેસર આ લોકો સિંચાઈના પાણીની ચોરી પણ કરે છે. ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળ પણ મોટા પ્રમાણમાં નીચે ઉતરી ગયું છે. ખેડૂતોને વીજળીના કનેક્શનો મળતા નથી. આ સરકારી ઝીંગા ઉપર ખોટા દાખલા લઈને એના પર પણ આ કનેક્શનો લેવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતની ફરિયાદ કરીને સરકારના હિતમાં અને લોકોના હિતમાં આ તાત્કાલિક અસરથી દસ હજાર સરકારી જમીનો ઉપર જેની કિંમત છે એ તળાવો દૂર કરવામાં આવે અને માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરીએ, તમે દાદાના બુલડોઝર તરીકે વખણાવ છો તો શા માટે આ આ અમી દ્રષ્ટિ આ ઝીંગાના તળાવ પર કરવામાં આવે છે? એટલે તાત્કાલિક અસરથી આ બાબતની મેં ફરિયાદ માન્ય એનજીટીને કરીને વિનંતી કરી છે કે આ સરકારી દબાણ દૂર થવું જોઈએ અને લોકોના, ખેડૂતના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર અને ફરિયાદ કરી.
સુરતથી આમ તો ગુજરાતમાં જ્યાં પણ સરકારી જમીન ઉપર દબાણ હોય તો તેની ઉપર મુખ્યમંત્રી દાદાનું બુલડોઝર ફરી વળતું હોય છે, પરંતુ અહીં સુરતમાં ઉલ્ટી ગંગા છે. સુરત જિલ્લામાં સરકારી જમીન ઉપર આડેધડ ગેરકાયદેસર ઝીંગા તળાવો તાણી દેવામાં આવેલ છે. છેલ્લા આઠથી દસ વર્ષથી રજૂઆત અને ફરિયાદો ઉચ્ચ કક્ષા સુધી કરવામાં આવી છે. ગ્રામ પંચાયતથી લઈને વિધાનસભા સુધી ઝીંગા તળાવના પ્રશ્ન ગાજ્યા છે. તેમ છતાં આજે પણ ઝીંગા તળાવનો ધીકતો ધંધો કેમ ચાલી રહ્યો છે? તેમ છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી. સુરત શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટે પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવેલ છે. આશરે દસ હજાર કરોડની સરકારી જમીનમાં આ ઝીંગા તળાવનો ધંધો ચાલી રહ્યો છે, જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થયેલ છે. સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાનો, જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી સદર હું આ બાબતે વારંવાર રજૂઆત કરું છું, છતાં સુરત જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવો દૂર કરી શકેલ નથી. મેન જીટીમાં ચાલતા કેસ અન્વયે થયેલ માપણીની જિલ્લા જમીન દફતર વિભાગમાંથી આરટીઆઈ હેઠળ માંગેલ માહિતી મુજબ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં કુલ તેરસો ને તેતાલીસ પોઈન્ટ નવ હેક્ટર અને સુરત શહેરના ચોર્યાસી મજુરા તાલુકામાં ગેરકાયદેસર રીતે સરકારી જમીનો પર ચાલતા તળાવોની કુલ સંખ્યા પાંચ હજાર છસો ને એકતાલીસ અને કુલ વિસ્તાર ચાર હજાર ઓગણચાલીસ હેક્ટર છે. આ જમીન સીઆરઝેડ વિસ્તાર અંતર્ગત આવતી હોય, જેથી ગુજરાત કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ ઓથોરિટીની પૂર્વ મંજૂરી જરૂરી છે, પરંતુ સદર પટેદારો દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી મેળવેલ નથી. તેમ છતાં સદર જમીનના પટેદારો દ્વારા ઝીંગા ઉછેર કરવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે, જે સીઆરઝેડ અધિનિયમ બે હજાર અગિયાર અને બે હજાર ઓગણીસનું ખુલ્લેઆમ ઉલ્લંઘન છે. ઝીંગા તળાવને કારણે વીજ ચોરી, પાણીની ચોરી થઈ રહી છે. જાણે કે ઝીંગા ઉછેરકોને લાણી અને ખેડૂતોને ઠેંગો જેવી હાલત જોવા મળી રહી છે. ખેડૂતોને સિંચાઈના પાણી માટે આજે પણ વિકટ સ્થિતિમાં મુકાઈ જતા હોય છે, ત્યારે આવી સ્થિતિમાં ઝીંગા ઉછેરકોને જ્યારે જોઈએ, જેટલું જોઈએ તેટલું પાણી એમને મળી જતું હોય છે. આ વ્યવસ્થા ખુદ સરકારી અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આશરે દસ હજાર કરોડની આ સરકારી જમીન ઉપર દબાણ કરવામાં ખુદ સરકારના જ અધિકારીઓ સામેલ છે તેવું પણ આપણે કહી શકીએ તો અતિશયોક્તિ નહીં ગણાય. ઓલપાડ ચોર્યાસીના મામલતદાર, નાયબ કલેક્ટર, ફિશરીઝ વિભાગના ડીજીવીસીએલ, સિંચાઈ વિભાગ સહિત તમામ સરકારી તંત્રના અધિકારીઓ આ ઝીંગાના ધંધામાં સામેલ છે. ખેડૂતો અને સરકારી તિજોરીને વર્ષે દહાડે લાખો કરોડો નુકસાન થાય છે. આ ઝીંગા તળાવોને કારણે થતું હોવા છતાં તંત્રના અધિકારીઓએ ચૂપકીદી સેવી છે. ત્યારે હવે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સરકારી તિજોરીઓને લાભ થાય એ માટેના જરૂરી આદેશો સત્વરે કરવામાં આવે એ જ ખેડૂતો, પર્યાવરણ અને રાજ્યના હિતમાં રહેશે. બન્યા રહો TAHELKA NEWS પર.